ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલી સેવા રૂરલ હોસ્પિટલમાં ચાલી રહેલા કન્ટ્રક્શનની કામગીરી દરમિયાન ગેસ લાઈન લીકેજ થતાં દોડધામ મચી ગઈ હતી. ઝઘડિયામાં સેવા રૂરલ હોસ્પિટલ આવેલી છે, જેમાં તેમની નવી બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે. આજરોજ જેસીબી મશીન વડે કામગીરી કરતી વખતે મશીનનો પાવડો ગુજરાત ગેસ લાઇનમાં વાગી જતા ગેસ લાઇન લીકેજ થઈ હતી, જેને કારણે લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ સમયે સેવા રૂરલ હોસ્પિટલમાં સંચાલકો અને સ્ટાફ દર્દીઓની સલામતીના ભાગરૂપે તાત્કાલિક હોસ્પિટલના તમામ દર્દીઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ અંગેની જાણ ગુજરાત ગેસ કંપનીમાં અધિકારીઓને કરવામાં આવતા તેઓ તેમની ટેકનિકલ ટીમને લઈને સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ગુજરાત ગેસ કંપની ટીમ પ્રથમ ગેસ પુરવઠો બંધ કરાવી લીકેજ પાઇપલાઇન રિપેરિંગ કામગીરી કરી હતી. ટીમે લીકેજ બંધ કરાવ્યા બાદ પુનઃ હોસ્પિટલના તમામ દર્દીઓને સલામત રીતે વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નહીં થતાં લોકો રાહતનો શ્વાસ લીધો હતો.